શું છે બળુભા?
બે બધી સોણ ભરતા કને આવડે?
કોણ ભર દે?
હા
બાલે બાલે જબ્બર સોણ ભરી. તમે જો ઈયન દહ ભેંસો લાયા છે, દહ દહ ભેંસોનું સોણ ભરી નાખી.
બાલય, તમે છે ને કર્મો જઈને પેલા પગ દબાવજો અને સેવા કરજો. તમને હેડો હું સોણ ભરતા શીખવાડું. હેડો,
પણ બળુભા મને નહીં આવડતું, બાલે સારું આવડે.
તેમાં તો કીધું તમને શીખવાડું છે સોણ ભરતે. હેડો
અરે ચોક પગ ભાજી નાખશે બળુભા, અરે ચોક પગ ભાજી નાખશે. હાસુ કહું છું,
ના ના, મસ્ત દબાયો તો આપણે મને.
એટલે હું હાસુ કહું છું
સેવા કરજો.
હા હા,
હા
બળુભા, અરે ચોક ભાજી નાખ્યું, સોણ ભરવા લઈ જાઉં, હું પગ મસ્ત ખૂંજાલું છોકરા તો. શું કીધું?
નહીં તમારે દબાવા પગ પાછી નાખશી ને તો એના બધા હેવરી નાખ્યું હું કેડ્યું બધું.
હા હા, પણ બળુભા હું તમે હાસુ કહું ને તો બાલે જતા ઠીક બોસ ઓલા વાળા.
ઈ તો હવે છોકરો જાણે બોલશે ને એટલે બધું સાચું ને સાચું થઈ જ જાય.
હા હા,
અને મને નક્કી ખબર છે કે પહેાઈનો હાથ અડેલો છે ઈ કણ.
એ તો બોલશે એટલે ખબર પડી જાય.
ના ના સાચી વાત છે. બોલે તો વાંધો એમ લે બળુભા, તો પેલું આડ્યું પડ્યું બહેરા મસ વાળું જુઓ ખાલી.
હા અંદર પડી છે તલવેર એક ઝટકે બે કટકા કઈ નાખું તો.
અને હા, તમારું નામ લે તો તમારું બોડું મું કાપ્યું.
એ તો બાલા હજી નક્કી નહીં તું કને સોળ્યું છે એમ.
બાલે બાલે હતા
પેલું ડોળિયું પડ્યું લેતા આવો.
બળુભા, જો ભરતાવજો.
વાંચી વાંચી પેલો છોકરો મારે સોન દબાણ બધું ભરતો ને કોમ કરતો. તમે આ દાડા લાયા છે મારા.
એટલે બળુભા બાપડી ભેંસો હળ સોળ ભાઈ દે.
હડો, આ તગારું પડ્યો અને આ પાવડો પડ્યો.
આવજો બળુભા.
આબા નહીં, આ ભરો પેલો.
હા બળુભા, હું ઘેર જાતો હું આવું ઘડી ઘડી.
ઘેર નહીં જાવ.
હા
તમે આ દાડા જ લાયા. મારો છોકરો હતો ને અત્યારે વહેલું સોને ભરાઈ જતું, સારે લાઈ વાટીને લાઈન નાખતો અને બધું મારે કોમ જોવું ના પડતું.
હા, પણ બળુભા હા શું કહું ને તો બાલય હતા દેવા વાળા
તમે પાલ્યા તો
ભાયા જ નતા.
તો પછી જે રીતના કોસક બાલૈયા જતા
તમે વિચારો બળુભા, ફળ ભરવાનું કીધું તો એ તમને ખબર તો છે ભેંસો કેટલી છે.
પેશો તો સહી યાર.
ત્યાર પછી તો એને મન કેમ મેલ્યો ખબર છે? એમ કે એના બે જણા એક કરજો અને હું પગ ભાજી નાખું.
એને નહીં મેલ્યા તમને, મેં કીધું છે તમને. તમને આવડતું નતું ને એટલે તમને શીખવાડવું છે. ભરો સોના મોના હેડો.
બળુભા કેટલું તમારે તો ભેંસો ખોવાય છે ને, સોણ સોણ નરવું.
બે દાડાનું બાકી છે ભરી આવવાનું.
જજો પાવડો થોડો ખામો કરજો.
લ્યો
બસ આજુ ભરજો ફટાફટ હડો.
ના ચાપોટો મને પછી
ભાઈ ગયો છું એમ તો કોઈ.
નાખતા હોતી ફટાફટ. બળબા નાખતા હોય
નાચ્યા હું ના આવે તો
ના, મને આવડે એમ તો સોલ ભરતા, પણ હું તો ખાલી થોડી મશ્કરી કરતો હતો.
ભરોસો ના મને હેડો તાણી
હા પ્રભુ બળબા, હું શું કહું છું, તમારો છોકરો હવે તરસો થયો છે, પાણી પીવું છે તો બાલે નહીં આલી મને ખબર.
બધું હાલશી બાલય, તમે એની ચિંતા ના કરો.
પણ તમે શું કેમ બાલે વાળું ખેંચ ખેંચ કરો છો?
બાલય વાળું નહીં ખેંચતો, બાલય ની સેવા કરે ને તો પછી હું શું ચેડે,
હા હા તે પણ એમ કરો તો તમે સેવા કરો કે અમને ઘેર જવા દો. ના, અમે સેવા કરે એવા સબ પાછા. છોકરો તો મૂળ કે આપણો જ થાય કે.
તો પછી હાથ જોયા વગર ખબર જ નહીં પડતી કે હું હાથે હાથે સેવા કરું.
હા તો બળુભા, મારું રોજનું કામ છે બાબુ સોણ ભરવાનું
ભરોસો ના મને હેડો એટલે ભરો, હજી સારે વાટવાની છે.
કે સાર વાટવાનું કોઈ મને આવડે છે એમ તો બાલે નહીં આવડતું, બાલે શીખડાવો
બાલન તો સારે આવડે છે અને બધું આવડે. બાલન બીજું કોમ મેં ગોઠવીને રાખ્યું છે,
તો પણ એ બેલો સાર વાટવા.
ઈયન સેવા કરવા દો, પછી હું ઈયને મેલું છું બીજા કોમે.
ત્યાં બળુભા હું હારી સેવા કર્યો, તમારો છોકરો તો કાલની કાલ ઉભો થઈ જાય.
હારું હેડો, હું જોઉં છું ને કોમે ઊભો તો થવાનો જ છે હોદનો તો.
હા તે હું એમ કહું છું કે તમે સાર વાટવા મેલો, હું સેવા કરું.
ના ઈયન સારે વાટવા નહીં મેલવા, એ એવો ઘેર રહ્યા એ હમણાં.
પણ આમાં તો આમાં તો મોકો આલો થોડોક સેવા કરવાનો છોકરા.
ના ના બાલન છે ને ઉંમર થઈ છે અને બાલય ચોક પડી બળીને પગ પગ ભાગે ને તો વળી પાછું મારે જોડવાનું આવે.
હા
ખોટી આ વધારાની સમજ્યા ને?
સમજી જો સમજી જો બળબા, આમ તો બા મને હા સળે છે.
ઓવે મને ખબર છે તમને. હા સાળા છે.
બળબા ભરાઈ ગયો છો
ભરાઈ ગયું?
હવે લેવાનો ક્યારે
ના હજી નહીં ભરાણું, આરી વાળીને ભરી લ્યો.
વાળી કુલ ભરે
પેલો બોકરો પડ્યો.
તો બળબા એના કરતા અમને ભેંસો આવી ગયો. બળબા આ વાળી બધું ભરી ગયું આમ અસલ.
ભાઈ જો હાથમાં ધોકો આવે એટલે કેવું ફટલાઈને સોન ભરાય છે.
હા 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 યો બસ ભરે ઈ જ બધું જો. આલ્યો લ્યો બળબા હવે ક્યાં?
ઘેર નહીં જવાનું, પેલું હાજરું પડ્યું અને દાંતણું હું હેડો આલું, હેડો સાર વાટવા.
હા સાર વાટતે તો નહીં આવડતું બળબા પર.
એ તો હું શીખવાડું છું, તમે જે જે કોમ ના આવડતે બધું હું શીખવાડી દે આજ.
ના શું આવડે મને સાર વાટતે?
હા તો હેડો તાન લઈ લ્યો.
જો હલો બા લઈને જોજો.
નક જોવો કેટલી ગોઠ્યો છે
હા ગોઠ્યો તો ચાર પાંચ દેખાય છે.
પાણી.
હાય, બરોબર ઘરમાં આવ્યા છો તમે તો. જબર ટાકલો લઈને મને મારી ગયા તા, બરોબર પડ્યા હતા તમે તો. અને વળી રાતના વળી વળી કે કાકા, એ કાકા, હારું તો બ્યાહે હુઈ ગયા તા. આમ બડુપા બાયના તા મેલી ડમસની પડી રહ્યા, રાતના હજુ ઉભા થયા નહીં કે બોલ્યા નહીં. અને ઉપર બોલે તો બ્યાહેનું નામ લેજે, તો મારું નામ લીધું તો કોકડું દબાઈ જાય તારું.
જબરજસ્ત મને માર્યો તો તમે તો બરોબર બદલો લીધો તમારો તો. હા તો થવા દેવો નહીં. જમ બોલો ને બે બે કરવું તને તો.
હેડો હેડો, આમ જોનમાં નહીં આ કોઈ નહીં.
આ કે બળુભા ચમ આ ખોટા કરો છો?
વાટો ભાઈથી
અરે બળુભા હોય તો કશું છે એટલે શું વાંચો?
આ પેલા રે મોટા મોટા વાટો. હેડો, ઓ ન્યાના રહ્યા, એ ન્યાના જ વાટવાના.
હજુ તો નાનો નાનો છું.
ફટાફટ વાટીને ત્રણ ચાર પોટલા કહી દો.
લ્યો લ્યો દાંતડું થોડુંક વાંચજો, હું આવું.
પેલું ધોકું હું નાહી દઈને ખોટો આવ્યો, લઈને આવ્યો તો સારું હતું,
વાંચો છે બળુભા, કોઈ ટોકા જ શું કે બતાવો છો?
તો ખબર પડત કે બૈડામ કેટલી ગોઠિયો પડી રહી.
એ બળુભા, એ વાપરો માર વાત. હું હા હા શું કહું ને તો દેવા વાળા બાલય હતા.
શું છે એટલે તમને હું ખબર કે બા લઈ જતા?
હવે તમે એ વિચાર કરો કે તમે જ્યાં બહાર બોલાય અમન તો તમે કીધું સોણ ભટક ના આવડે, તો હું નતો બોલ્યો, મૂકું મને આવડે છે. બોલ્યો તો નતો બોલ્યો? બોલ્યો તો હું બોલ્યો તો કે મને નહીં આવડતું.
હું બોલ્યા તમે? એટલે હું બોલ્યા તા? હા,
એટલે બાલે જો મને ધચેલ્યો ખબર છે કે ભેન નહીં આવડતું એ ભરતી શીખાવ. તો હવે આપણે બેન હોય મેલ્યા બરાબર, આમ બાલે અને તમારો છોકરો બે કર્મો એકલા છે. તમે વિચાર કરો કે બાલે ફરી વર્ષે શું નક્કી
માર છોકરો
છોકરા ન વાપરીને તો ચેવા ઉડ્યા, પણ ખબર નહીં કે છોકરાને કને દીધી છે. હું દેવાનું તો હું દીધી છે હું, પણ એ હરખાઈ ના આવી ને પટાઈ ગયો હતો. બાલે નોમ પાડું પડશે ગમે તે કરી નક છોકરા બોલી જાય આપણો.
જેટલી સેવા કરવા એટલે મારા તારે હા વળે કરવો પડશે હવે. લાગે આમ નહીં ચાલે હવે. ઉપાડી નાખવા દીધું તું પાર આવી જવાનો. મારો વર્ષો શીખા હું ખાય છે
કુવામાં જ નાખ્યા, કોઈ ખબર નહીં પડે.
આ
બાલા,
એ બળુબા ભોય પડશે. હા કોકી.
મારા છોકરાને તમે કેમ મળ્યા?
અલે બળુબા
મારા છોકરાને મારવામાં તમે હતા
બળુબા એટલે વાત તો આપણો.
એટલે મારા છોકરાને કેમ મળ્યા તમે? હે,
અલે પણ બળુબા વાત તો આપણો ની પેલા મારી.
ચમ મળ્યા તમે? ચમ બોલો, હું કોમ છે?
અલે બળુબા
ઢાઢું ઢાઢું ના બોલો, સમજી રીતે બોલો.
અલે પણ બળુબા મને નક્કી લાગે છે ભ્યાઈએ તમારા છોકરાને મારેલો છે.
ના ના બળુભા, બાલુભા નતા.
હાલ તમે ચો લઈને જતા, ચો લઈને જતા?
ચોકડ લઈને જતા હતા હાલ.
કોકી
ના બળુબા બાલક ગયા તા.
બાલજ દેતા નહીં, ઉપાડીને હેડ્યા ચોક નાખવા.
અરે અલે ભાઈ, અલે ઘરમાં
ભલે ભલે.
દેતા ના ઉભા.
મારા છોકરાને લઈને તમે ચોકડ હેડ્યા હતા.
અલે વાયકમ બહાર ઊંઘાડતો તો ઘરમાં જેટલી ગરમી પડે છે, તાપ તાપ થઈ ગયો હે.
આ ના ના બળુબા, હું કરતા શી ખબર છે ક્યાં શી પટાઈ દઉં તો નોમ ના આવે.
એ બડુભાઈ એવું નતું, આ ઘરમાં જેટલી ગરમી પડે હે.
બાલય હજી નક્કી નહીં તું કને દીધું છે, બરોબર છે?
હા હા હા,
હવે તમે હેડો સાર વાટવા અને ત્યાં તમે સેવા કરો.
હા હા સાચી વાત, હું કમ્પ્લીટ સેવા કર્યો.
હેડો હેડો
હા
પણ મને દાંતડું વાજી જા હે.
તમે. હોવાજી તા તું તો હું જોયો બધું, મને ખબર છે. તમારે દસ ભેંસો છે ને તમે રોજ સાર પૂરો કરો છો. હેડો હટલાઈને વાટો સારે.
બળુબા બાલે જવા દો, બાલે હેડજો તમે. બળુબા હું શું કહું છું ખબર છે, સાલિયાવા લઈ જાઓ, ખોદાવજો બરાબર ના તાર હાસુ બોલছি યાર.
ઓય ઓય કોદાવાસી
હા ચું જો આમ હાઈજો કરી
એ બડુબા દાંતેડું.
દાંતેડું પડ્યું છે.
ઈકા પડ્યું જો. આ બળુબા પેલું ગોઠિયાળું ધોકું લઈને જાજો.
સારું, અને તમે છે ને સેવા હારી કરજો હો.
હા ના ના બાપડા છોકરા સેવા કરવી પડે આપણે.
ઓવે
જો બાલે ખબર ના પડે શું દીધું છે.
ઓવે, આ તો હું આવી ગયો, સારું કર્યું ને કુપાઈને હેડ્યા તા તો
હા પછી હું નતો કેતો આ તો કુવામાં નાખી દો ચોકન ગોતો
તો હું છોકરાવાનો ના રોજ
ચાલી કઈ કઈ જાગો યાર ખેતરમાં જઈ.
કઈ કાઢી નાખું.
જો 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 છોકરો કઈ ગયું પેલું કરંટ વાળો જોવા પડ્યો હશે મારો છે. તું દીધી કે દાબે પટી ગયો મારો છે જાજી રહ્યો સાતો મેં ના ઓપીંગા ભાઈ ઓપીંગા ઉંજી ગયો બોલ હેડ ઓપીંગો ના બોલો હોય બોલ જાવ ને તારા થઈ જાય. સ્વા પડ્યા હે હવે મજા જ આવશે. મારો છો કોણ ચાલી કરીને જતો લે તો તારો બાપ ખતરનાક છે, નકર તંદો નીકળ ચીકી કરો ઉછળી મેલા. બધું આવશે ને તો હમો ખરા છે ને સાવા થાય પટાઈ નાખ્યા જેવો છો ને નકજો નો માય તો બળબા ખોખરા કરી નાખશે. જવા દો ભાઈ બળબા હમો તાકવા
ના ના, તમે ફટાફટ વાંચજો, મોડું થાય છે.
બડુબા હું કહું કદાચ એમ પ્યાહે તમારા છોકરાને માર્યો છે અને ત્યારે હવે કુકડું દબાશે તો શું ખબર પડશે તમને?
હા, એવું ના બોલો, એવું કશું નહીં થાય. વાંચજો તમે ફટાફટ હેડો.
આ તો નક્કી ના કહેવાય પ્યાહાઈનું, તો કુકડું દબાઈએ દોય.
મારે ચી વાળું થાવ, મારો છોકરો બધા મરી નાખું, બધા કાપી નાખું.
જો પડ્યો છે કોને તો ઈ છે ને બરાબર છે, એક જ ફેરા પટાઈ નાખો પત્ર નાડીએ.
આ આ હું કરો લે
શું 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 બળુબા?
ઓમ આ એ લઈને કરતા હતા
ચલા બળુબા,
મારવા મારવાનું ગુડું બોલવાની વાત કરતા લાગી હોય.
અલ્યા બળુબા શીના આટાની દ્યો છો?
એટલે છના હટા દો એટલે છના હટા દો એટલે હે તમને ખબર તો છે હું માણસ ચેવો છું.
બળુબા, વાત તો હા આ મને ખબર છે, પણ વાત તો આપણે મારી એમનું શું બાલે આજે સળો છો તમે? અલ્યા હું તો કીધું આપણો છોકરો આમ થઈ જશે ને તે સીધો ટેકો રાખો અને બધું તો હઠામાં થઈ જાય.
મારા મને કે તમે દેવા જો છો.
ના રે, દેતો હશો દેવા તો બાલે ખબર છે ને તમારે હમણાં કુવામાં ઉપાડી નાખવા જતા હતા.
ઓવે
અલ્યા પણ
પડી હેડે પડી હેડે અલ્યા સોરી બાલે હો, ઉપાડાઈ નતા ના હેડે આ તો જઈને બાર ઉગાડતા હતા, મેં ભૂલી જઉં છું.
તાણ અને આ તો
ના રે, આરે કુવામાં નાખતા બળુબા.
એટલે તમને ખબર છે પેલા હું કુવામાં નાખતો તને કહેજો પેલા.
અલ્યા બાલે જ છે
લડશો ને હવે.
શું છે એટલે બોલો, તમે શી નાટક ગરમી કરો? તમારા છોકરા કોક દઈ તમે શું કરો?
ઓહો મારા અબુ ગરમી. અલ્યા તમારે હું શેના માટે રાખ્યા તમને ખબર નહીં?
ઓય ગોડું ફોડવા પેલા તમારા છોકરાનું.
એટલે બળુબા
સેવા કરવા હોય રાખ્યા હતા, સેવા કરવા.
તે સેવા કરે એમાં તમે ગયો છો પછી અમને રીત સળે કે
રીસાડે નહીં, ખાલી એક દંડનું બોલવા દો. અહીંયા એક એક દંડનો મારો છોકરો ખાલી બોલી જાય ને પછી તમારી ભલા કરું એ જોવો ખાલી.
હા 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 એટલે તમારા છોકરાને બાલયનું ગમ્યું.
અલ્યા પણ
બાલય જો તમારું નામ લીધું ને તો છે ને આ આ નાક અને આ દાઢી અને કોઈ ઉડશી નહીં કે આરે બાલય છે.
હા હા
આ પણ મારું નામ નહીં લે તો.
બરોબર, લે હું સેવા કરું તમે મને સારા વાટવા લઈ ગયો.
નહીં, મને કોઈના પર વિશ્વાસ નહીં આવતો. તમે બે બે જોસા લેવા અને હું સેવા કર્યો મારા છોકરાની.
હા તે કરો તમારા છોકરા સેવા, અમે તો ઘેર જતા રહો. જાણો બાલે ઘેર.
ચોકન જાવું છે?
હા સારી લેવા સારી લેવા સારી લેવા કહું છું. બીજું દાખલું ચો પડ્યું?
ઈ સાહેબ દાંતડું પડ્યું છે, જો બહાર જ પડ્યું.
હા હા બાલે તમે છોડી બહાર.
અને સાર હટ લઈને લઈને આવજો પાછા. બટી એ બટી, તને કોઈ થયું નતું? કોઈને કોઈ કર્યું નતું? એક જ દન તું ખાલી બોલી જાય, એક જ દન કે તને કરી દીધું છે, પછી જો તારો બાપ શું કરે છે.
કાકા.